બધા ધંધા ખોલે છે તો પૂરી સેન્ટરો પર પૂરા ઉભા કરો ને. અમારા લોકો અહીંયા 30 તારીખથી આજે 4-4 5-5 દિવસથી ધક્કા ખાય છે. કેમ તમને ખબર નથી પડતી?
પણ આપણે દરરોજ કરીએ છીએ.
દરરોજ કરો.
63 63
સરકારને તમે કહો ભાઈ અહીંયા કેન્દ્ર નથી ચાલતા, એ સરકારને વાત કરો.
આપણે અહીંયા ચાલુ જ છે,
જો મામલતદાર શ્રી, આ લોકોને તમે જ રેશન કાર્ડ આપ્યા છે, બરાબર છે? સરકારે જ રેશન કાર્ડ આપ્યા છે, તેને કેવાયસી કરવાના 2 મહિનાથી આ લોકો ધક્કા ખાય છે.
પણ આપણે
આધાર કાર્ડ આપણે જ આપ્યા છે, સરકારને કહો આપણે જ આપ્યા છે, તેને અપડેટ કરાવવાની શું જરૂર પડી ગઈ છે?
નાની તંબાડી, ઝુમખલ, આઈસીડીએસ 4-5 જગ્યાએ ચાલે છે.
તમારે ડેડિયાપાડામાં કેટલા કેન્દ્રો ચાલે છે પૂછો અમને.
તો ડેડિયાપાડામાં આપણે આઈસીડીએસમાં 2 ચાલે છે ને એક અહીંયા 3.
પોસ્ટમાં કેમ નથી ચાલતું? બીએસએનએલમાં કેમ નથી ચાલતું? ભાઈ તમારી જવાબદારી નથી?
એ બી એને પૂછ્યું છે, પણ એ લોકો પાસે ઓપરેટર નથી.
બોલાવો એ લોકોને. કેમ ઓપરેટર નથી? તો એની વ્યવસ્થા કરો, સરકારને વાત કરો.
હા ચાલો ઉપર લખી દઉં,
આ લોકો 2-2 વાગ્યાથી આવેલા છે. કેટલા જણ 2 વાગ્યાથી છે ભાઈ? આ 2 વાગ્યાથી નાના નાના છોકરાઓ લઈને અહીંયા રાત્રિ રોકાણ કરે છે. તમને ભાન નથી? બોલાવો.
આગળ બી લખેલું જ છે.
તમને કઈ ઓફિસમાં બેહીને અમે નથી. આ તમે બધા નોકર છો ભાઈ, આ પ્રજાના ટેક્સ નો પગાર તમને મળે છે, નોકરી કરવાની હરકા કરો. પ્રાંત અધિકારીને બોલાવો ભાઈ.
આગળ બી આપણે આગળ બી સંકલનમાં જયારે ચર્ચા થઈ ત્યારે જ લખી દીધેલું આપણે.
4 વાર તો મેં કીધું છે તમને. હું સંકલનમાં લખીને પૂરું કરવાનું છે, એને ફોલોઅપ કેમ નથી લેતા તમે?
પણ એમાં શું છે, ઓપરેટર જ નથી રહ્યો.
ઓપરેટર નથી તો મૂકો ને તમે. ઓપરેટર મેં મૂકવા આવીશ.
એમાં એવું છે, ઓપરેટરમાં એ લોકો પરીક્ષા લે,
પ્રાંત અધિકારીને બોલાવો.
પરીક્ષામાં પાસ થાય પછી ઓપરેટર.
તો ત્યાં સુધી અમારા લોકો અહીંયા ધક્કા ખાવાના છે. નોટબંધીમાં 2 વર્ષ સુધી લાઈન ઉપર લાગ્યા. અહીંયા જાતિના દાખલા પર મહિનો મહિનો લાઈન પર લગવાનો. હીધું હીધું કામ કરવાનું હોય ને તો કરો, નહીં તો ચાલતી પકડો, તાળા મારી દઈએ અમે તમારી મામલતદાર કચેરીને. બંધ કરી દો. આ 30 આ 29 30 તારીખના લોકો છે. 30 તારીખથી કોણ આવે છે ભાઈ? આ બધા 4-4 5-5 દિવસથી આવે. તમને ભાન નથી પડતી? પ્રાંતશ્રી અહીંયા વ્યવસ્થા કરવાના તો હરકા કરો. શું ધંધા કરો છો તમે? કેન્દ્ર ઉભા કરો ને. તમારું અહીંયા પોસ્ટનું કેન્દ્ર નથી ચાલતું, બીએસએનએલ નું નથી ચાલતું, આઈસીડીએસ માં 40 જણ કાઢે છે. શું કરવાનું અમારે બોલો? અહીંયા તમારે આખો દિવસ 40 જણના કૂપન 100 જણને આપે છે. કેટલા જણને કૂપન આપે છે અહીંયા? અભી હાલ હું કરવાના છો નક્કી કરો. કલેક્ટરને બી ફોન કરું છું, બાકી તાળા મારી દઈએ હમણાં તમારી પ્રાંતને બી, મામલતદારને બી. બંધ કરી દો. સર્વર નહીં ચાલતું હોય, ફરવર નહીં ચાલતું હોય તો કેવું ને સરકારને? આ બધી નાટક શું કરવા, રામાયણ શું કરવા કાઢે છે? સર્વરોની પેલા વ્યવસ્થા કરો, પેલા સર્વરો કરો, કેન્દ્ર ઉભા કરો, પૂરતા ઓપરેટરો રાખો, પછી આ બધી સિસ્ટમ બહાર પાડો. પેલા સિસ્ટમ બહાર પાડો તો અહીંયા લોકો અટવાય છે. રાતે શિયાળામાં નાના નાના પોયરાઓને લઈને આ લોકો ઊંઘે છે. તમે હમણાં વાત કરો, કલેક્ટર શ્રી હાથે વાત કરો, સરકારમાં વાત કરો, બાકી હું તાળા મારી દઈશ હમણાં. બધા બહાર નીકળો.